અમરેલીમાં સવારથી જ પાયલ ગોટીને લઈને નારી સ્વાભિમાન આંદોલનનો આરંભ થઈ ગયો છે. આપ જોઈ શકો છો કે નારી સ્વાભિમાન આંદોલન છે એમાં પરેશ ધાનાણી છે, 10 વાગ્યાના આવી ગયા છે. 24 કલાકના ધરણા કરવાની વાત છે. કોંગ્રેસના નેતા લલિત vasoya, લલિત કથગરા, વીરજીભાઈ ઠુમ્મર, જેનીબેન, પ્રતાપભાઈ સહિતના તમામ નેતા હતા. આપણે લલિતભાઈ vasoya જોડે જ વાત કરવાના પ્રયત્ન કરીશું. લલિતભાઈ, નારી સ્વાભિમાનનું આંદોલન છે, તમે પણ પહોંચ્યા છો, શું કહેશો?
અમરેલીની દીકરી ઉપર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ઈશારે પોલીસે એમના હાથા બનીને એક નિર્દોષ દીકરી ઉપર જે અન્યાય અને અત્યાચાર કર્યો છે એની સામે નારી સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા આજે ગુજરાતની અંદર અમરેલીથી આંદોલનની શુભ શરૂઆત કરી છે. પરેશભાઈ ધાનાણી 24 કલાકના અનશન ઉપવાસ ઉપર ઉતર્યા છે. એને સમર્થન આપવા માટે આખા સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓમાંથી, તાલુકા મથકો ઉપરથી સામાજિક અને રાજકીય આગેવાનો અમરેલી આવ્યા છે ને એના ભાગરૂપે હું પણ આવ્યો છું. આ આંદોલન પાટીદાર સમાજની દીકરીને જ નહીં, પાયલ ગોટી ગુજરાતની દીકરી છે, એની ઉપર પોલીસે અત્યાચાર કર્યો છે, એમને ન્યાય મળે એટલા માટે આંદોલનની શુભ શરૂઆત અમરેલીથી થઈ છે. આવતા દિવસોની અંદર સમગ્ર ગુજરાતની અંદર જ્યાં સુધી આ દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી જરૂર પડશે તો ઉગ્ર આંદોલન 18 વર્ણને સાથે લઈને કરતા અમે અચકાશું નહીં.
લલિતભાઈ, આરપારની લડાઈ થઈ ગઈ છે, અત્યારે ભાજપ વર્સિસ કોંગ્રેસ થઈ ગયું એવું લાગે છે, તમે શું કહેશો?
જો આ મુદ્દે કોઈ પણ પ્રકારનું રાજનીતિ કે રાજકારણ કરવામાં અમે માનતા નથી. આ ગુજરાતની દીકરી છે, જે લોકોમાં હિંમત નથી એ પોતે એવું દિલથી ઈચ્છે છે અને દિલથી માને છે કે આ દીકરી ઉપર અત્યાચાર થયો છે, આ પોલીસે ખોટું કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના અમરેલીમાં 3 વખત સાંસદ રહી ચૂકેલા નારણભાઈ કાછડિયા પણ મીડિયા સામે આવીને કહે છે કે અમરેલીની પોલીસે જે કૃત્ય કર્યું છે એ કૃત્ય કયા શબ્દોમાં વખોડવું એ શબ્દો મને નથી મળતા. ભરતભાઈ કાનાબાર પણ બોલે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાર્ટીના ગઠબંધનમાં ગુજરાતની દીકરીને ન્યાય અપાવવામાં આગળ આવવામાં અચકાય છે. અને જો કોઈ એવો આક્ષેપ કરતા હોય કે આ કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે કે કોંગ્રેસના મિત્રો આંદોલન કરે છે, તો મારે એમને કહેવું છે, નારણભાઈ કાછડિયા આવો તમે આ મંચ ઉપર, પરેશ ધાનાણી, વીરજીભાઈ ઠુમર, જેનીબેન, પ્રતાપ દુધાતને એક બાજુ બેસાડીને તમને આગેવાની આપીએ, તમે આ દીકરીને ન્યાય અપાવો.
તમારે બોલવું નથી. આ જિલ્લાની અંદર ભાજપના 5 ધારાસભ્યો છે, ચૂંટાયેલા સાંસદ સભ્ય છે, એ દીકરી માટે કાંઈ બોલતા નથી. અમે તો માનવતાના ધોરણે આ જ દીકરી નહીં, જ્યારે પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજની બેન દીકરી વિશે બોલ્યા હતા ત્યારે પણ અમે સૌ આગેવાનો એ આંદોલનની અંદર જોઈન્ટ થયા હતા. એ કોઈ પણ સમાજની દીકરી હોય એના માટે એની ઉપર અન્યાય અત્યાચાર થતો હોય તો બોલવું એ સામાજિક આગેવાન તરીકે, રાજકીય આગેવાન તરીકે અમારી ફરજ છે. અત્યારે સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, કદાચ કોંગ્રેસની સરકાર હોય અને આવું બન્યું હોય તો દાવા સાથે કહી છી, છાતી ઠોકીને કહી છી કે અમારી સરકાર હોય તો એ સરકાર સામે પણ આંદોલન કરતા અમે અચકાઈએ નહીં.
ખરેખર કાયદાકીય લડાઈ તો શરૂ થઈ ગઈ છે. ગઈકાલે આનંદ યાજ્ઞિક પણ આવ્યા હતા અને તેણે કાયા એસપીને મળ્યા હતા અને હવે નામદાર હાઈકોર્ટે ડીજીપી જવાના છે. તો હવે આંદોલનની શું જરૂર છે? આ
ન્યાયી પ્રક્રિયા બહુ લાંબો સમય લે છે. પહેલી વાત તો ન્યાયી પ્રક્રિયાની જે લોકો વાત કરે છે અમે એ પણ કરવાના છીએ, પરંતુ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલાં કોઈ પણ ગુનાની અંદર સંડોવાયેલ સ્ત્રીને પોલીસે અટકાયત કરવી નહીં. તો આમાં કાનૂની પ્રક્રિયાનો ભંગ થયો છે. સામાન્ય ગુનેગારને, આ પાયલ છે એનો સામાન્ય ગુનો છે, એ કોઈની ત્યાં નોકરી કરતી હતી, એના માલિકે એને એમ કીધું કે તારે આ પત્ર લેટર કોમ્પ્યુટરાઇઝ કોપી કરી દેવાની છે ને એ આંગળીયામાં આપી આવવાની છે. તો એ દીકરી એક 9,000 રૂપિયામાં નોકરી કરતી હતી, એને એક કામ કર્યું છે, તો એની ઉપર બધી કલમો લગાડવામાં આવે, રિકન્સ્ટ્રક્શનના નામે એનો વરઘોડો કાઢવામાં આવે, દીકરીને પોલીસ સ્ટેશનની અંદર ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં મારવામાં આવે, એને કાનૂની પ્રક્રિયામાં ન્યાય ક્યારે મળે? અમારી તો બહુ સ્પષ્ટ અને ચોખ્ખી વાત છે કે કાયદો હાથમાં લેનારા કાયદાના રક્ષકો સામે પગલાં લ્યો, નહીતર અમારું આંદોલન ચાલુ રહેશે.
લલિતભાઈ, છેલ્લો સવાલ કે હાલમાં જે રીતે 6 વાગ્યા સુધીની તંત્ર દ્વારા પરવાનગી આપવામાં આવી છે, 6 વાગ્યા પછી જો માનો કે તમે આંદોલન શરૂ રાખશો, તંત્રની પરવાનગી 6 વાગ્યાની, તો તમે શું કરશો? કેમ કે કાલ સવારે 10 વાગ્યાની વાત કરે પરેશભાઈ.
તમે 6 વાગ્યા સુધી અહીંયા જ મીડિયાના મિત્રો રહેવાના છો. બહુ તો અમને આગેવાનોને પકડીને પોલીસ સ્ટેશનમાં લઈ જશે ને. પોલીસ કે પોલીસની જેલથી, આ સરકારથી ડરવાવાળા લોકો આ આંદોલન નથી કરી રહ્યા, એ સરકારે સમજવું જોઈએ. 6 વાગ્યા પછી જેવી પડશે એવી દેવા છે, ડરીને ક્યાંય ઊભું થઈ જવાની વાત નથી.
ભલે પોલીસ બળ પ્રયોગ કરે, ત્યાં લઈ જશે તો ત્યાં પણ કાલ 10 વાગ્યા સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
કાલના 10 વાગ્યા સુધી આંદોલન ચાલુ રહેશે તેવું લલિત vasoya જણાવ્યું છે. ત્યારે આ આરપારની લડાઈ થઈ હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. 6 વાગ્યા સુધી આ જે પરવાનગી તંત્રની છે તેની સામે પણ આ કોંગ્રેસના અગ્રણીઓ છે તે જીક ઝીલી લેવા તૈયાર છે. ત્યારે જોવાનું એ રહ્યું કે 6 વાગ્યા બાદ આખું આંદોલન ચાલુ રહેશે કે નહીં. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.